હા, દે એટલો બધું વાવાઝોડું આવ્યું તે હાલ હવે ભાભીને હાથ કરવા દે, એ તો ભૂતા લાગે. હું ભાભી, એ ભાભી, આ એટલું બધું વાવાઝોડું આવ્યું તે ઠરી નહીં જવાય ને. એ ભાભી, ભાભી, બારણું ખોલો.
કોણ હવાર હવારમાં હાથ કરે છે? કોઈ નથી દેતા હરખા એમ.
ભાભી, બારણું તો ખોલો.
પણ હવાર હવારમાં તમે હોવા તો દેતા હોય અમને.
વાહ, પણ ઊભા થઈને આવો તો ખરા, કેટલું વાવાઝોડું આવ્યું ઈ તો જોવો.
હે,
પાણી કેટલું ભરાઈ ગયું જોવો તો ખરા.
આ તળાવ અહીંયા ક્યાં આવ્યું ગામમાંથી?
ગામમાંથી ને આવ્યો, વરસાદ આવ્યો એકલો.
ઓહો હો હો, કેટલું પાણી આવી ગયું. એક કામ કરું હવે, સારું શું તમને મને હાથ કર્યો ત્યાં પતરા બતરા રાતે કઈ ઉડી ને ગયા ને તમારા ભાઈને હું હાથ કરું, એ હજી હુતા છે.
હું હા તો કરો કરો.
વિક્રમ, એ વિક્રમ, ઊભા ઊભા થાવ, ઊભા થાવ.
હમ.
અહીંયા આપણી વાડીમાં તળાવ આવ્યું છે.
પણ હું છું.
પણ તળાવ આવ્યું, બહાર આવો તો એવું બતાવું ને. ઊભા થાવ.
હુવા દે નીકળી.
હું ઘડીક ને હું ઊભા થાવ. હાલો, હું તમને તળાવ બતાવું. આપણી વાડીમાં તળાવ આવ્યું. હાલો હાલો, તળાવ આમ જોવો, આપણી વાડીમાં તળાવ આવ્યું છે.
હા, કેવા આવી ગયું આ?
ઈ રાધાબેન આવ્યા મને જગાડવા. એને કીધું રાતે વાવાઝોડું હતું અને વરસાદ પણ આવ્યો છે એમ. તો આ માથે ચડીને જોઈ જવો, પતરા બતરા ઉડી નથી ગયા ને એમ.
હાલો હાલો.
સડો સડો માથે જોઈ જવો ગાયે ગા.
ઉડાટે નહીં.
તો હારું શું, એટલે જ આપણને ખબર નથી, ઉડ્યા નથી ને એટલે જ આપણને ખબર નહીં. ઉડી ગયા હોત ને તો ખબર પડત કે હવે વાવાઝોડું આવ્યું એમ. એ સરસ મજાના આપણે તો હુતા હતા, માથે વરસાદ કર્યો હોત ને તો ખબર પડત કેવું વાવાઝોડું આવ્યું એમ. કારાધા બેન,
હેઠે હેઠે કાંઈ નહીં ઉડી ગયું ને?
એટલે તો તમને જગાડવા હાથ કરવા આવી.
હવે હું ખબર, જોવા જાય પછી ખબર પડે.
હાલો હાલો.
પેલા એક કામ કરીએ, એ બધું પછી નિરાતે જોઈએ. આપણે પેલા સા તો પી લઈએ, ઊભું થઈને આપણે સા પીવા જોઈએ.
પણ સાના ઠામડા ઉડી ને ગયા ને?
જોવા તો જાય પછી ખબર પડે.
હાલો હાલો.
હાલો.
આ બે માણાને હે ને હુવાની જ ખબર પડે, વાવાઝોડું આવ્યું ઈ તો ખબર જ ન પડતી એમ.
હાલો હાલો, ઠામડા ગોતી લઈ પેલા.
હા ગોતો ગોતો, હાલો સા પરસી બનાવી. હાલો બે જણા છે ને હેઠે ઉતર્યા, પણ જોવા તો જવા દે, સા બનાવે કે ને બનાવતા ઈ તો જોવા જવા દે.
સાના ઠામડા હે કે નહીં?
સાના ઠામડા તો છે ને, પણ આ સૂલો ને હળગતો ક્યારની હળગાવું સૌ સૂલો તોય.
ને હળગતો?
ને હળગતો.
તો તારે ઢાંકી દેવો રહી ને.
પણ સૂલો પલ્લો જ નહીં તો તાથી ઢાકે, પણ તોય હળગતો જ નથી સૂલો.
તો કેમ હક?
તો ટીટિયા જોયું બનતન.
પણ ટીટિયા તો છે જ નહીં અમારે.
તો તો થોડો જગ્યા સાયે કેદી પાકે ને કેદી પીવો, આમ ને આમ માથું પાકી જાય.
હે, તો ગેસ ઉપર કેવી સા થતી છે?
જોઈ દો ની.
ગેસ ઉપર બનાવી જવું.
બનાવી ની.
મને તો હતી પણ ઊંઘ આવે હતી એમ થાય. રાધાબેન, સા બનાવો ને તમે.
હું જો આવી ગયું. એ તો અમને ખબર જ હતી કે આપણી વાતે જ આવશે, એટલે જ હેઠા ઉતરી ગયા.
હાલો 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 બેન, હાલો, સા પાઈ ગયો લ્યો.
હાલો હાલો
પછી એમ બધે આંટો મારી આવી, જોઈ લઈ કે કઈ ઉડી નથી ગયું ને એમ.
લો લો.
કપાસ ને એવું બધું જોવા જવું પડશે ને હજી આપણે એમ ઢળી નહીં ગયું ને. હાલો હાલો, સા પાઈ ગયો લ્યો.
હા હા, જાઓ લ્યો યાર.
હવે
હવે તો ભાઈ એકલા શર્મિંદા કર્યા તો એ બનાવવો જ પડશે.
તાવડી લઈ લો હો, આ તમને નડે નહીં, હાથ કાળા ન થાય.
હા હા, લઈ લો ભાઈ, લઈ લો.
ઈ સ્ટીલની તપેલી કહેવાય રાધાબેન, સ્ટીલની તપેલીમાં હારી ચા થાય.
એલા ભાઈ, ઈ જ ગોતું છું. ન લડે તો પછી આયા હાલે, ગેસ ઉપર હાલે.
આન પેલા ગ્લાસમાં દૂધ છે. દહીંની ચા બનાવવી કે દૂધની?
દૂધ લેવાય કે દહીં ની થોડી ચા પીવાનું હોય.
હું ઈ ખાટી મીઠી નકર હારી થાય એમ.
આ વાટકી વાળો.
આ વાટકી વાળામાં દૂધ છે બેન, એમાં દહીં મેળવેલું છે. દહીંની એટલે તો મેં કીધું તમને, દહીંની બનાવી કે દૂધની એમ ચા.
આ વાવાઝોડું આવ્યું ને એમાં દિમાગ ને આવી ગયો ને, મને જોઈ લેવા દે, દૂધ જ છે ને એમ. છે તો દૂધ જ.
કઈ ખબર ને, ઈ તો વાની હારે ઉડીને વયો ગયો હોય, અમે તો હુતા હા, અમને શું ખબર.
એટલે તો હું જવું પડે ને, આ નકર ઊંઘમાં ને ઊંઘમાં પાછો દહીં કીધે. છે તો દૂધ.
હાલો તો
હાલો બનાવી નાખું એ ચા.
એ હો બનાવો લ્યો તો.
આ બધાયનો ચા બનાવવાનો છે કે અડધાનો બનાવવાનો છે એ તો શું ખબર હવે, અડધાનું ઢેડું. બે કડક બનાવ, ઓલાની ઊંઘ ઉડી જાય ને.
અરે હા.
સા બની ગઈ છે, બંધ કરી દો ગેસ. લે, સા બનાવવા રીતે આ બે જણા હુઈ ગયા. આ વાવાઝોડું ટાઢું લાગ્યું કે હું? આને તો કાંઈ ન કરે, સા રેડી દેવાય માથે. એ એવું કાંઈ ન કરવું, હાથ કરવું એ. વિકાભાઈ, એ વિકાભાઈ, ઊભા થાવ, સા બની ગઈ. નીતા ભાભી, સા બની ગઈ, ઊભા થાવ, નકર સા રેડી કરશે માથે.
બની ગઈ સા? લાવો લાવો, પી નાખીએ, નકર તો ઊંઘ ઉડી જાય, નકર ઊંઘ નહીં ઉડે પાછી.
લ્યો લ્યો.
આ ઠંડુ વાતાવરણ થઈ ગયું ને તે મોજ આવે.
એવું છે એમને તો બે રબેકી સા પી લ્યો. ઉડી જઈને.
કેવી સા બનાવી?
સાખી નહીં, તમે સાખીને બતાવો.
બસ બસ.
કેવી બની?
રાધાબેન, તમે તો સા ભાંડા દેવી બનાવી.
લે,
કાંઈ મોળી ને ગળી ને એવી બનાવી કા?
મારી સા ભાંડા જેવી લાગી.
મારી તો ધીમે ધીમે આંખો ઉઘડે છે સા પી પી.
મારી સા કેવી લાગી તમને?
કાંઈ બરાબર જામી નહીં રાધાબેન. પાછી મેકો મેકો સા.
લે.
નાખો એમાં સા ને મોરસ ને નાખો, હું સાખું છું. વાલો તમે ના મેકો અને હું સાખું. નાખો સા મોરસ.
એટલે ભાઈ, એ ભાઈ,
કાંઈ નહીં, મોળી મોળી બની છે.
એવું છે એમ ને?
હા, ધીમા ગેસે સડવાઈ દ્યો ને સા તો બહુ મસ્ત થાય. નાખો હવે સા મોરસ. હાલો હું સાખું.
સા આવડા તો કોને ખબર વાવાઝોડું આવ્યું તે કઈ સાગળી લાગે કે મોળી લાગે, કઈ હે ને ભૂલતી.
બસ બસ, હું સાખી લઉં હવે.
સાખી લ્યો.
હજી કાંઈ મેળ નહીં, હજી કાંઈ મેળ નહીં આવ્યો.
એવું છે, તો એ પાછી થોડીક લાફી દો ને.
હા, નાખો
હા, હવે સાખો.
નાખો,
હવે તો સાખો તો.
ભૂકી નાખો. ગળી વધારે મોળી મોળી આમ લાગે છે, ભૂકી નાખો, કડક થાય.
એવું છે એમ ને? હવે
નાખો, કાંઈ ને બરાબર છે. નાખો હજી.
હવે
એ નાખો નાખો, હજી કાંઈ ને હારી છે.
ભાઈ, હવે કેવી છે?
સાખી લો. વાહ વાહ, બહુ મસ્ત સાસી છે. ઉતારી લ્યો હવે,
એ ભગવાન, આખું લાખી દીધું તોય તારે સા હારી બની, ગળી હાકર જેવી થઈ ગઈ છે.
ઉતારો ઉતારો.
હા, મસ્ત છે સા. હાલો તો હવે સા બધા પી લ્યો.
હા.
અને પછી હવે આપણે જાઈ કપાહે ને આટો મારવા. બધું ઉડી ગયું ન હોય તો હારું વાનું.
તમે તો સા પી લીધા, હું પી લઉં. ભીખાભાઈ, તમારે હાલ છે પાછી?
મેં તો સાખી જ છે.
પાછી પીવી?
લે, સા થોડી પીધી, સાખવા નહોતી આપી તમે હતી. હું તો સાખતી ને સા મોરસ નહોતી નખાવતી તમારી પાસે.
લ્યો તો.
જરાક જો હવે, બસ લ્યો. આ સાનું નામ શું છે ખબર છે?
હું?
અરે વાહ, કાઠિયાવાડી સા.